હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટનું જે વાર્ષિક પરીક્ષાનું 80 ગુણનું પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, જેથી કરીને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ મેળવવી હોય તો પીડીએફ, વિડીયો જોવા હોય તો વિડીયો, તેમજ તમારે એમના એક્સ્ટ્રા એટલે કે બીજા પ્રેક્ટિસ પેપર જોતા હોય તો એ તમને મળી શકે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ. તો સાચો વિકલ્પ પસંદ કરી લખો. એમાં પહેલું છે, બદલા પદ્ધતિમાં નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો એમાં જવાબ આવશે એ, વસ્તુના બદલામાં નાણાંની લેવડ દેવડ થાય છે. બીજું, રૂપિયા 10,000નું ભાડું ચૂકવ્યું છે, આ કયા પ્રકારનો વ્યવહાર છે? સી, સેવાનો રોકડ વ્યવહાર છે. ત્રીજું, મિલકત ખરીદતા થયેલ ખર્ચ મિલકત ખાતે ઉધાર થાય છે. ચોથું, સંપાદનના ખ્યાલ મુજબ વાર્ષિક હિસાબો બનાવતી વખતે માર્ચ મહિનાનો પગાર એપ્રિલ મહિનામાં ખરેખર ચૂકવાય તો પણ માર્ચ મહિના માટે ચૂકવવાના બાકી પગાર તરીકે નોંધાશે. પાંચમું, ધંધાના કોઈ લેણદારને ચૂકવવાની રકમ કોઈ વ્યક્તિ કે આંગળીયા દ્વારા મોકલવામાં આવે ત્યારે તે રકમ લેણદારને બદલે કયા ખાતે ઉધાર કરવામાં આવે છે? શ્રી હથ્થુ ખાતે. ઉપજ ખર્ચ ખાતાની જમા બાકીની શું કહેવાય? ઉપજનો ખર્ચ કરતા વધારો. કાયમી ફંડના રોકાણોનું વ્યાજ ક્યાં લખાય છે? તો ઉપજ ખર્ચ ખાતાની જમા બાજુ લખાય છે. એક નોંધી પદ્ધતિમાં અમુક વ્યવહારોની એક જ નોંધ, જ્યારે બાકીના વ્યવહારોની બે નોંધ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ પેપર, પીડીએફના બધું જોતું હોય તો જૂના મિત્રોને ખ્યાલ જ છે કે આપણી જે વેદ ડિજિટલ ચેનલ છે એવી રીતે જ Ved Digital Education નામની એપ્લિકેશન છે કે જેમાં 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરી રહ્યા છે અને તમારા બધા મિત્રોના સહયોગથી આપણે આગળ વધી રહ્યા છીએ. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખો, પેડ કોર્સમાં તમને પ્રેક્ટિસ પેપરો મળી જશે. એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપરો મળશે. dhoran 3થી 12માં જશો એટલે 3થી 12ના વિષય પ્રમાણે તમારા વિષય ખુલશે. વિષયમાં તમને વેદ ડિજિટલના વિડીયો વાર્ષિક પરીક્ષાના જોવા મળશે, તેમજ ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો પણ છે. બરાબર? તો આ રીતે તમે તૈયારી કરી શકશો. અને હા, એક્સ્ટ્રા પેપર પણ આપણે એક્ઝામ પેપરની અંદર મૂકી દઈશું, જે આપણે દિવાળીમાંથી મૂક્યા હતા એ રીતે જ આપણે મૂકશું.
વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. મૂડી આવકો અને મહેસૂલી આવકો. તો ડેબિટ અને ક્રેડિટ, ડેબિટ અને ક્રેડિટ ડબલ એન્ટ્રી સિસ્ટમમાં થતી ઘટનાઓ અને વ્યવહારો એકાઉન્ટની બે બાજુએ રેકોર્ડ કરવામાં આવે છે અને તે ડેબિટ અને ક્રેડિટ છે. તો ડેબિટ અને ક્રેડિટ બાજુના વ્યવહારો દાખલ કરવા માટે કેટલાક નિયમોનું પાલન કરવામાં આવે છે. તો એવું આપણે અહીંયા લખી શકાય. ત્યાર પછી છે આગળ વધીએ, રોકડ વ્યવહાર એટલે શું? તો જે આર્થિક વ્યવહાર દ્વારા ધંધાની રોકડ વધે કે ઘટે અથવા તો બેંક સિલક વધે કે ઘટે તેવા વ્યવહારને રોકડ વ્યવહાર કહે છે. ત્યાર પછી 11મું છે, માલના ઉધાર વ્યવહારનું ઉદાહરણ આપો. તો ભાવના સ્ટોર્સમાંથી રૂપિયા 21,000નો માલ શાક પર ખરીદ્યો અને ઈશિતાને રૂપિયા 9,000નો માલ વેચ્યો. બરાબર, આ આપણે ઉદાહરણ આપી શકાય. ત્યાર પછી છે, એકાકી પેઢીનો આવક વેરો ધંધાનો ખર્ચ હોવાથી આવકવેરા ખાતે ઉધાર થાય છે. તો આ વિધાન કેવું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું આવશે. કેવું આવશે? ખોટું આવશે. આગળ વધીએ, પાકા સરવૈયામાં કાયમી મિલકતો તેની પડતર અથવા બજાર કિંમત બે પૈકી ઓછી કિંમતે દર્શાવવામાં આવે છે. શું આ વિધાન સાચું છે કે ખોટું? જો ખોટું હોય તો તેને સુધારીને ફરીથી સાચું વિધાન લખો અને તેની સાથે સંકળાયેલ તમારે સિદ્ધાંત લખવાનો છે. તો કે છે કે આ વિધાન ખોટું છે, કારણ કે પાકા સરવૈયામાં કાયમી મિલકતો તેની પડતર બાદ ઘસારો એ મુજબ દર્શાવાય છે, પરંતુ કાયમી મિલકતોની બજાર કિંમત ધ્યાનમાં લેવાતી નથી, તેમાં ચાલુ પેઢીનો ખ્યાલ સંકળાયેલો છે. ત્યાર પછી ICAI દ્વારા ASBની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો 21 એપ્રિલ 1977ના રોજ સ્થાપના કરવામાં આવી હતી. સ્થિતિદર્શક પત્રક કે નિવેદન એટલે શું? તો મિત્રો વિડીયો પોઝ કરીને તમે એ સરળતાથી લખી શકશો. ત્યાર પછી છે આગળ વધીએ વિભાગ સી તરફ. તો વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એ પહેલા જે વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ વિષયનું પેપર લેવાનું હોય તો એના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી આપણે જે વોટ્સએપ નંબર આપવામાં આવ્યો છે 9099345645, તો આ વોટ્સએપ નંબર ઉપર વ્યવસ્થિત ફોટા કે પીડીએફ મોકલવા, જેથી કરીને હું તમને પહેલાં એને સમજાવું. તો એ પેપર તમે જે મોકલશો ને તો અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકવામાં આવશે. બરાબર સમજજો, એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકવામાં આવશે, એનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, એકદમ ફ્રીમાં. બરાબર, જેથી કરીને જુદા જુદા પેપરોની તમારે પ્રેક્ટિસ કરવાની હોય તો એ પ્રેક્ટિસ થઈ શકે. બરાબર, તમારે જુદા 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 પેપરો છે એની તમારે પ્રેક્ટિસ કરવી હોય તો પ્રેક્ટિસ તમે સરળતાથી કરી શકો, એટલા હેતુથી. બીજો આપણે કોઈ આમાં હેતુ નથી, કારણ કે કોઈને ગુજરાતી હોય, કોઈને એકાઉન્ટ હોય, સ્ટેટ હોય, કોઈને બધાને અલગ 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 પેપર હોય તો અલગ અલગ પેપરની શું થઈ શકે, વ્યવસ્થિત તૈયારી થઈ શકે, એ માટે આપણે આ વસ્તુ કરવામાં આવી છે.
ચાલો, નીચેના વ્યવહારો પર કયા ખાતે ઉધારને કયા ખાતે જમા કરશો તે કારણ સહિત જણાવો. રૂપિયા 75,000 રોકડા લાવી ધંધો શરૂ કર્યો. રૂપિયા 2,000 પૂજાનો ખર્ચ થયો. રૂપિયા 10,000નું ફર્નિચર લાવ્યા. તો અહીંયા તમારે બધું લખવાનું થશે. લખાઈ ગયું? ઓકે, આ રીતે. ત્યાર પછી નીચેના વ્યવહારો કયા ખાતે ઉધારને કયા ખાતે જમા થશે તે કારણ સહિત જણાવો. તો એનો પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા શું આપી દેવામાં આવ્યો છે? ચાર્ટ આપી દેવામાં આવ્યો છે, જે તમે સરળતાથી શું કરી શકશો? લખી શકશો. ત્યાર પછી છે તફાવત સ્પષ્ટ કરો, સામાન્ય અનામત અને જોગવાઈ. તો એનો અર્થ આપેલો છે, બંનેનો હેતુ આપેલો છે, હિસાબી અસર આપેલી છે, નફાનું અસ્તિત્વ આપેલું છે, રકમની ફાળવણી આપેલી છે, ઉપયોગ, રોકાણ, ડિવિડન્ડની વહેંચણી, અનિવાર્યતા, પાકા સરવૈયામાં અસર, તો આ બધું જ તમને અહીંયા દર્શાવવામાં આવ્યું છે. ત્યાર પછી આમ નોંધ તમારે લખવાની છે સાજીદવાળી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો તમે આમ નોંધ પણ તૈયાર કરી શકશો. અહીંયા સાજીદને આમ નોંધ તૈયાર આપવામાં આવેલી છે. રેડી? ચાલો આગળ, નીચેના વ્યવહારોની આમ નોંધ લખો. તો નીચેના વ્યવહારોની શું એ દર્શાવવામાં આવેલી છે? આમ નોંધ દર્શાવવામાં આવેલી છે, જે તમે અહીંયા સારી રીતે દર્શાવી શકશો. ત્યાર પછી આપણે આગળ વધીએ. નીચેના વ્યવહારો પરથી જ્વલિતનો રોકડ અને વટાવના ખાનાવાળો રોકડ મેળ તૈયાર કરવાનો છે. આનો રોકડ મેળ તૈયાર કરવાનો છે. ચાલો, તો અહીં રોકડ મેળ તૈયાર કર્યો છે આપણે કમ્પ્લીટલી. જો સંપૂર્ણ શું તૈયાર કરવામાં આવ્યો છે? રોકડ મેળ. ત્યાર પછી ખાતાનો નમૂનો તૈયાર કરી દરેક ખાનાની સમજૂતી આપો. તો તમારે દરેક ખાનાની શું આપવાની છે? સમજૂતી આપવાની છે. તો વિદ્યાર્થી મિત્રો એ સમજૂતી પણ દર્શાવવામાં આવી છે, બરાબર? આગળ વધીએ આપણે હજી આમાં ને એમાં. તો હજી દરેક ખાનાની સમજૂતી. હવાલા મેળ વિશે વિસ્તૃત નોંધ તૈયાર કરો. તો હવાલા મેળ વિશે વિસ્તૃત નોંધ તૈયાર કરેલી છે અહીંયા. ક્લિયર? આ રીતે વિભાગ ડી માગ્યા મુજબ જવાબ આપો 4 ગુણના. અહીંયા પણ હિસાબી અસરો સમજાવવાની છે, સમજાવેલી છે. ત્યાર પછી ખરીદ નોંધ જે અહીંયા વાર્ષિક હિસાબ આપવામાં આવ્યો છે એ પણ તૈયાર કરવામાં આવ્યું છે, બરાબર? તો આ રીતે સંપૂર્ણ પેપર જે છે એ પેપરનું આમ તો મિત્રો વાંચન કરવું થોડુંક કાચું સરવૈયું જો હે ને, તો આ રીતે તમારે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોતું. વિભાગ એફ કાચું સરવૈયું તૈયાર કરો તો કાચું સરવૈયું તૈયાર કરવામાં આવ્યું છે. તો આ રીતે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન તમારે જોતું હોય તો મેં કીધું એમ એની પીડીએફ ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, એમાં પેડ કોર્સની અંદર તમને મળી જશે. તમારા મિત્રો દોસ્તોને તમે શેર કરી શકશો. તો આ રીતે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.